કાલે સાંજે જીજાજીનો ફોન આવ્યો હતો કે અમે આજ આવવાના છીએ, રંભાને કહી તો દઉં. રંભા, આ ક્યાં ગુડાઈ ગઈ?
બોલો ને,
ક્યાં ગુડાઈ ગઈ તી?
અમારે બીજા ઘરમાં કામ ન હોય? સંભારો બનાવતી હતી રહોડામાં.
એ સંભાળો કરતી નહીં.
હા, મેં તો કરી નાખ્યો.
એ હું તને કાલે કહેતા ભૂલી ગયો, મારી બેન આવવાની છે, રોકાશે પાંચ છ દી.
ઠેક લબાસો અહીંયા આવે એમ છે એમ ને? અને આની બેન આવે એટલે પાંચ છ દી તો રોકાય, બે દી તો એવું ન થાય બે દી વયા જાય. અને એમાંય ભાણિયા બહુ ગજારા હો. તો બોલો શું કરવાનું છે?
એમાં કરવાનું શું હોય, ભજીયા કરવાના છે આજ.
હા તે હું રાંધી નાખે. કેટલા વાગે આવવાના છે?
આપણે ઓલી કેટલા વાગે બસ આવે છે?
દસ વાગે આવી જાય હો.
હા તો એમાં આવવાના છે ને તેરવા જવું જોહે.
કેટલા જણા આવે છે?
એક બેન, એક એની વાંહે આવતું પૂછું જીજાજી,
એ તમારે એવું ન બોલાય.
બે ભાણિયા અને એક ડોહી આવે છે.
હા, ન્યા ડોહી ને આયા ડોહી, બે ડોહિયું ડોહિયું જ ભેગું થયું. હા તે હું રાંધી નાખું, તમે બસ સ્ટેન્ડે તેડતા આવજો ખરા.
હા તે હું ઘરે બેઠો, હજી નવ જ છે ને, કલાકની વાર છે.
મારા હારા ટેમ્પો ભરીને આવે છો. બાકી મને તો કામવાળીની જેમ જ રાખશે અને મારા સાસુમાં બહુ ઉધાઈન થાય. હવે હું રાંધવાનું ચાલુ તો કરું.
એ હાલતી ચકલ હરની જેમ, હાલતી ચકલ હરની જેમ, અરે હાથા હર પગમાં વાગશે કાકરિયું, તને કેમ સમજાવું મલા. હાથે જે આવા ગીત ગાવાના હે? નહીં, મેં ટીવીમાં સાંભળ્યું હતું એટલે હું તો કહું ગાઈ નાખું. કાલ બેનનો અને જમાઈનો ફોન આવ્યો હતો કે અમે આવવાના હે. ઓ હારું હારું. ભેગી ઓલી ડોસી આવવાની છે ને? તમને ડોસીની બહુ ઉપાધિ કા? ઉપાધિ તો થઈ ને વ્યવહાર થાય, ભારે ભેગી ના થઈ જાવ. હું આજે ક્યાંય નથી જવાનો. તો ખાલી ઘઉં તો જોતા હો કેવા પાકી ગયા કે નહીં. નવ છે ને, આ દસ વાગે બસ આવે કા, તો હું ઘઉં પેલા જોતા હોય, આ કામ કરું. એ રંભા ઓ,
જોયું ને મિત્રો, કહેતી હતી ને આજ મારા સાસુમાં નહીં મને હક લેવા દે. ટક ટક કર્યા જ રાખે, હરખું કામ ન કરવા દે. મારે મરચાં બધું સુધારવાનું હોય, ભજીયા બનાવવા છે એટલે. એ આવી.
એ રંભા ઓ, બેરીની થઈ ગઈ છે.
બોલો ને, શું કામ છે?
ક્યાં હતી?
રહોડામાં કામ કરતી હતી.
છે ખારું. આજ શું બનાવવાનું છે?
તમે કયો એ બનાવી. ભજીયા કે વાંદરી ને, બીજું હું કઈ નથી બનાવવાની.
વાતાવરણ સારું છે કાં, ભજીયા કરી નાખે.
હા તો એમાં હું વાંધો, ભજીયા કરી નાખે.
તારા હારાને મોકલા છે ખેતરે, ગમે એ કઈ દુકાને લેવાનું થાય ને તો મારા દીકરાને મોકલજે.
હા તે વાંધો ને, બીજું કઈ?
બીજું કઈ નહીં, એને માલ લેવા મોકલી જ દે હાલ. પછી બસ સ્ટેન્ડ જવું જોહે મારી દીકરીને તેડવા.
ઈ ક્યાં હોમ મિનિસ્ટર છે કે એમ તેડવા જાવી પડે? ઈ તો ઘરે ઈ આવે, એને ન જોયું હોય.
સમજાઈ ગયું ને? જા.
એ હા.
હા હવે ઘઉં પાકી ગયા હો, બે દીમાં જ હાલે એવું થઈ ગયું હાર્વેસ્ટર.
હું હાલે ટીટા કાકા?
બસ શાંતિ તો કે.
તે હું ઘઉં જોવા આવ્યા હતા?
ના ના, મકાઈ જોવા આવ્યો તો. એટલે ઘઉં વાવ્યો હોય તો ઘઉં જ જોવા આવું ને, કે મકાઈ જોવા થોડું આવું?
તે સીધીનો જવાબ આપી ને.
મેં તને બોલાવ્યો તોય તું મારા ખેતરમાં આવી ગયો ને. હાલ નીકળ. આ પંચાયતો વાળા ખૂટતા નથી આપણે દુનિયામાં. હાલો ઘરે આટો તો મારતો, બેન ની આવી ગયા કે નહીં?
એ હજી આયા બેઠા છો હે?
તો બીજું શું કરવું?
એ તમારો તો ડોહો બેન ને એને તો દેખતા હો.
પણ હજી નવ જ થયા હે, દહ તો થવા દે.
તમારો ડોહો ઈ ઘડિયાળ બંધ છે, દહ કયું ના થઈ ગયા.
ઓય હાલો, હું ઘાયે ઘા જાવ તો બસ સ્ટેન્ડ.
ઉપડો જ.
કેમ મારો હારો કેમ નો આવ્યો? ભાઈ ને ભાઈ હમણાં આવતો જ હશે. તમે ફોન કરીને કીધું તું ખરા ને કે અમે આવી છીએ આજ. હા, મેં એને બે વાર ફોન કરી દીધો, તો તો એ હમણાં આવતો જ હશે. એ જય શ્રી કૃષ્ણ બેન. જય શ્રી કૃષ્ણ. કેમ છે ભાઈ, સારું છે ને? હા, મને શું વાંધો. ક્યાં ગયા મારા જીજાજી? વાહે ઓલો ગધેડા જેવો દેખાતો નથી. ધીરે બોલ, તારા સાસુમાં સાંભળી જાય. એને ઓછું સંભળાય છે ભાઈ, તો વાંધો નહીં ક્યાંક. એ જય શ્રી કૃષ્ણ જીજાજી. ભાઈ બેન ને વાત થઈ ગઈ હોય પછી અમારે અહીં વાત કરવાની એમ ને? અરે ના ના, એવું કઈ હોય. તમારા મમ્મીને હાવ નથી હવે સંભળાતું? થોડુંક થોડુંક સંભળાય કયાક કયાક. ઈ તો બધું બરાબર, પણ ભાણકીને તમારે હસવાની એમ ને? હા, એમ થઈ ગયું, અમે માં દીકરો ની બાપ દીકરી. હા તે હાલો, અહીંયા વાતો નથી કરવાની, હાલો ઘરે.
એ તો ઘરે જવું ને, બીજે ક્યાં જાવું?
લે હાલે, સાંભળી ગયા લાગે. હાલો જીજાજી, રિક્ષામાં હમાઈ જાહું ને? અરે હા હા, ટેસ્ટી. ક્યાં ગુડાઈ ગયા? ઘઉં જોવા ગયા કે ઘઉં વાઢવા ગયા? લે હાલે, હજી મહેમાન નથી આવ્યા? મહેમાન તો આવી જાય, પણ તમે ક્યાં ટોસાણા હતા એ પેલા કયો. અરે હું ઓલાની વાડીએ ચા પીવા રોકાઈ ગયો તો. તો વાંધો ને, બીજી કઈ ભટકતા નહોતા ને? બહુ શંકા કર તું તો. સાનું મને બે જાવ, હમણાં મહેમાન આવતા જશે. એ આવો આવો જમાઈ. જય શ્રી કૃષ્ણ. એ જય શ્રી કૃષ્ણ. જમાઈ દેખાણા, દીકરી નો દેખાણી કા? અરે દીકરી, તું હું મૂંઝાઈ ગઈ? તને હું પેલા કહું છું જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બાપુજી. હવે કોણ ભૂલી ગયું તારી માને? એ બધું મૂકો અને ઓલા છોકરાઓ ક્યાં ગયા મારા? ભાઈ લઈ ગયો એને નાવા. એ તો બધું બરોબર, પણ રંભા ભાભી ક્યાં ગયા? એ રોહડામાં રસોઈ કરે. રંભા,
જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ.
ભલે ભલે, આવ્યા ને સારું થયું આવ્યા. કેટલા દી રોકાવાના?
હમણાં તમારા ભાઈ તો વયા જાહે.
ઠેક, ભાઈને મોકલી દે ને પોઈ ત્યાં પડી રહે. એટલે તમે રોકાવો ને.
અરે ના ના, મારે ઘઉં પાકી ગયા ને એટલે હાર્વેસ્ટર ને એવું હાંકવાનું હોય, એટલે મારે થોડુંક ખેતીનું થોડુંક લગતું કામ છે ને એ પતાવતા આવું.
ભાણિયા કેમ ગયા?
એ ભાઈ રખડવા લઈ ગયો. ઠેક હારું હાલો, હું ભાગું. અરે સાતો પીતા જાવ જમાઈ. અરે ના ના બાપુજી, હવે પછી મોડું થઈ જાય.
ઠેક, તમે મૂકવા લેવા તો તમારે રોકાવાય નહીં આયા.
કામ હતું ને એટલે બેન, નકર તો હું રોકાવ જ ને.
હા તે હારું હારું.
તમારા બા ક્યાં ગયા જમાઈ? મારા સાસુમાં ને? હા, એ તો અહીંયા થોડીક સંડાસ ગયા હે.
ગેસ જેવું થઈ જાય છે.
હા બસ જો રંભા, એવું જ થાય છે. સારું હાલો, હું નીકળું.
બેન તમે ઘરે બે, હું રાંધતા આવું હો.
શાક રોટલા સિવાય કાંઈ ન કરતા હો. એમ નો હાલે ને, કેટલા દી પછી આવી હો.
દસ દી થયા ને, હા કઈ નથી ઝાઝો દી થયો.
હાલો ભાભી, હું મદદ કરવા લાગુ. ક્યાંય નથી જવા, ઘડીક મારી ભેગી બે વાતો કરી આ ફેરી કરી નાખશે. કા રંભાવો?
હા સાસુમાં, ન્યા કોઈની જરૂર નથી, હું એકલી કરી નાખી પઈ ગયો. હા તમે બે આરામથી ખાઈ ગયો હો. આજથી મારું કામ વધી ગયું, કાંઈ વાંધો નહીં.